વાવ થરાદ જિલ્લાના દિયોદર તાલુકાના સણાવ ગામે આજે બીજા દિવસે પણ તળાવ પાસે થયેલ ગેરકાયદેસર રીતે દબાણો દૂર કરવાની માંગને લઈ વિરોધ યથાવત જોવા મળ્યો હતો. જેમાં ગ્રામજનોએ તંત્ર દ્વારા ગેરકાયદેસર રીતે થયેલ ખરાબાની જમીનમાંથી દબાણો દૂર કરી કાંકરિયા તળાવમાં પાણી ભરવામાં આવે તેવી માંગ કરી હતી. દિયોદર તાલુકાના સણાવ ગામે આજે બીજા દિવસે સણાવ ગામના ગામ લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. જેમાં સણાવ ગામે આવેલ કાંકરિયા તળાવ પાસે ખરાબાની જમીન ઉપર અમુક ઇસમો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો કરી દેતા અને દબાણદારો દ્વારા સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવેલ પાણીની પાઇપલાઇનની કામગીરી પણ અટકાવતા ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો હતો. જેમાં ખેડૂતોએ રોષ વ્યક્ત કરતા જણાવેલ કે સરકાર દ્વારા તળાવ ભરવા માટે પાણીની પાઇપલાઇન મંજૂર કરવામાં આવી છે, જેમાં અમુક ઇસમો દ્વારા પાણીની પાઇપલાઇનની કામગીરી અટકાવવામાં આવી છે. જેમાં તંત્ર દ્વારા ખરાબાની જમીનમાંથી દબાણદારોના દબાણો દૂર કરી તળાવમાં પાણી છોડવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે આજે વાવ થરાદ જિલ્લાના દિયોદર તાલુકાના સણાવ ગામે પણ ખેડૂતોએ તળાવ પાસે રોષ વ્યક્ત કર્યો હતો અને તળાવમાં પાણી ભરવા માટેની માંગણી કરી હતી.
તળાવમાં અમારે કાંકરિયાવાળામાં પાણી જોવે, આ બધા ખેડૂત વાઈટ જોઈને બેઠા હતા. વહેલેસર અમારે પાણી આવે અને બહુ અમારા સરકારને આભાર છે. પાઇપલાઇન આવી ગઈ છે, ગરેટ આવી ગઈ છે અને અમારું કામ ચાલુ કરે, દબાણ દૂર કરે.
કેટલા દબાણો આવેલા છે?
દબાણ મારા ક્ષેત્રમાં હોય તો ગાડી લે રહી.
ઓય, કેટલા દબાણો છે હાલ?
ચાર ચાર ભાગીદારી છે, ચાર ખેડૂત છે. અમે તૈયારી મંદુરમાં છે.
અમારા સણાવ ગામના, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. અમારે પાઇપલાઇન નખાઈ ગઈ છે અને આજુબાજુના આ ખેતરોવાળા તળાવ ખોદવા દેતા નથી. અમારા ખેડૂતોની એ જ માગ છે કે અમારું આ પાણીનું લેવલ ઓડા જતા રહ્યા છે કે તળાવ ભરવા દો અને આજુબાજુના ખેતરોવાળાને પાણીની જરૂર છે. ને પાણી કાલે દિયોદર આવેદનપત્ર આપ્યું છે કે આ અમારી મંજૂરી છે કે તળાવ ખોદીને આ પાણી તળાવમાં પાઇપલાઇન નાખવા દેવી અમારી મંજૂરી છે.